સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતના સરથાણા વિસ્તારમાં પાણી ભરાયા. ફાયર વિભાગ કામગીરી કરી રહ્યું છે. અલગ અલગ સોળ સોસાયટીના રસ્તા બંધ કરવામાં આવ્યા. ફાયર વિભાગે સલામતીના ભાગરૂપે રસ્તા બંધ કર્યા. સરથાણા પોલીસ મથકમાં પણ પાણી ભરાયા છે. તો સુરતના સરથાણામાં ફરી એક વખત પાણી ફરી વળ્યા છે. સંવાદદાતા ધનરાજ બાગલે આપણી સાથે સુરતથી લાઈવ જોડાયા છે. ધનરાજ, શું વધુ જાણકારી, હાલ શું પરિસ્થિતિ?
સીધા દ્રશ્યો તમને બતાવીશું. આ વિસ્તાર છે સરથાણા વિસ્તાર અને સરથાણા વિસ્તારમાં આ પ્રમાણે જોઈ શકાય છે લબાલબ પાણી અત્યારે જોવા મળી રહ્યું છે અને ત્યાંથી અત્યારે વાહનો જે પસાર થઈ રહ્યા છે ત્યારે નાવડી સવાર થઈને આવતી હોય એ પ્રમાણેની તસવીરો છે અત્યારે જોવા મળી રહી છે. અને આ રીતની સ્થિતિ માટે જવાબદાર કોણ એ સૌથી મોટો પ્રશ્ન અત્યારે હાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. તસવીરો તમે જોઈ શકો છો, આ રીતે વાહનો જ્યારે આવે છે ત્યારે મોટી મોટી દરિયાની લહેરો આવતી હોય એ પ્રમાણેની તસવીરો છે એ જોવા મળતી હોય છે. શું વાહનો, નાના વાહનો સૌ કોઈ ડુબાણમાં ગયા છે અને સરથાણા વિસ્તારની અંદર આ પ્રમાણે રોડ રસ્તાએ નદી નાળાનું સ્વરૂપ ધારણ કર્યું છે. બાઇક ચાલક આવી રહ્યો છે, આ રીતે ધક્કો મારીને આવી રહ્યો છે અને એની ગાડી બંધ થઈ ચૂકી છે. બીજી તરફના દ્રશ્યો જોઈ શકો છો, રસ્તા કિનારે લાંગરેલા તમામ જે વાહનો છે આ રીતે પાણીના ડુબાણમાં જઈ રહ્યા છે. હવે વાત કરીએ સરથાણા પોલીસ મથકની. સરથાણા પોલીસ મથક અત્યારે લોકોની સેવા માટે પોલીસ જવાનો અહીં બેઠેલા હોય છે, પરંતુ એ પોલીસ મથક પણ અત્યારે બાકાત નથી અને સરથાણા પોલીસ સ્ટેશનની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે અને પાણી ભરાવાના કારણે પોલીસ કર્મીઓ પણ અત્યારે હેરાન પરેશાન થઈ ગયા છે. મહત્વના જે ડોક્યુમેન્ટ છે એ તમામ ડોક્યુમેન્ટ અત્યારે ભીંજાઈ ચૂક્યા છે અને જે પ્રમાણેની અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે ત્યારે આ પોલીસ મથકમાં પાણી ઘૂસી જવાના કારણે ઠેર ઠેર અત્યારે નુકસાની થઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસ સ્ટેશન છે, પરંતુ આ પોલીસ સ્ટેશન અત્યારે તળાવમાં પરિવર્તિત થઈ ચૂક્યું છે અને તમામ એ પોલીસ જવાનો ઓફિસો સાફ કરી કરીને થાકી ચૂક્યા છે, પરંતુ પાણીનું લેવલ સતત વધી રહ્યું છે, જેના કારણે પોલીસ કર્મીઓને પણ આ પ્રમાણે જે રીતે અંદર રહેવું પડે છે, મજબૂર થવું પડે છે. આ પોલીસ મથકનું પાર્કિંગ છે અને આ પાર્કિંગમાં પાણી ભરાયાના તસવીરો છે અત્યારે જોવા મળી રહ્યા છે. પોલીસ જવાનો છે ખડે પગે કામગીરી કરી રહ્યા છે, સતત પાણીને ઉલેચી રહ્યા છે, બહાર કાઢી રહ્યા છે, પરંતુ જે પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે, જે પાણીનું લેવલ સતત વધી રહ્યું છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓના પાપે પોલીસ કર્મીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે, કારણ કે અત્યારે પોલીસ મથકની અંદર પણ આ રીતે પાણી છે એ ઘૂસી ચૂક્યું છે અને આ રીતે જોઈ શકાય છે પોલીસ કર્મીઓ સતત પાણીની સફાઈ કરી રહ્યા છે. મહત્વના જે ડોક્યુમેન્ટ હોય છે એ ડોક્યુમેન્ટ ભીંજાઈ ચૂક્યા છે, પરંતુ હવે શું કરીએ એ અત્યારે હાલ પોલીસ કર્મીઓ છે હવે સુરત મહાનગરપાલિકાના જે કર્મચારીઓ હોય છે, સફાઈ કર્મચારીઓ તેની ભૂમિકામાં આવી ચૂક્યા છે. પોલીસ કર્મીઓએ તમામ જે ક્રિમિનલ કેસ હોય છે એ જોવાના હોય છે, વોરંટ બજાવવાના હોય છે, પરંતુ અત્યારે સતત પાણી છે એ આ રીતે ઉલેચતા તેઓ થાકી ચૂક્યા છે અને આ રીતની સ્થિતિ સર્જાય છે માત્ર ને માત્ર સુરત મહાનગરપાલિકાના જે અધિકારી કર્મચારીઓ છે તેમના પાપે. ત્યારે તમામ ઓફિસોમાં, એ પછી પીઆઈની ચેમ્બર હોય, એકાઉન્ટ શાખા હોય કે પછી રાઇટરની ઓફિસ હોય, તમામે તમામ સ્થળ ઉપર અત્યારે આ પ્રમાણે પાણીનો ભરાવો છે એ જોવા મળી રહ્યો છે અને આ રીતની સ્થિતિના કારણે જે પોલીસ કર્મીઓ છે હેરાન પરેશાન થઈ ગયા છે અને તેઓ અત્યારે હાલ તમામ ઓફિસો કેટલી મુસીબત છે અત્યારે અને કઈ રીતે પાણી ઉલેચી રહ્યા છે?
ના,
ઓફિસોમાં કેટલું પાણી ભરાયું હશે, કેટલું પાણી?
અંદર જ.
બિલકુલ જોઈ શકાય છે અત્યારે કર્મીઓ છે સૌથી પહેલા જે ઓફિસો છે એ સાફ કરવા માટેની કવાયત હાથ ધરી રહ્યા છે. તમામે તમામ ઓફિસો છે અત્યારે જોઈ શકાય છે પાણી ભરાઈ ચૂક્યા છે અને આ પાણી ભરાવાના કારણે મુશ્કેલીઓ અત્યારે હાલ સર્જાય. પીઓસો ચેમ્બર છે અને પીઓસો ચેમ્બરમાં પણ પાણી જ પાણી. શું કરીએ? આજે લોકઅપ હોય છે, લોકઅપની અંદર પણ જે કેદીઓ રાખવામાં આવતા હોય છે એ કેદીઓ પણ અત્યારે પાણીમાં છે અને તેઓને પણ આ રીતે જોઈ શકાય છે જે રીતે વરસાદી પાણીની આફત તો જોઈ શકાય છે, પરંતુ એ સૌથી વધારે મુશ્કેલ નીવડે છે પોલીસ કર્મીઓ માટે કે જે મહત્વના દસ્તાવેજો છે એ મહત્વના દસ્તાવેજો તેમણે સાચવી રાખવા જોઈએ. આ તો નજારો છે પોલીસ મથકનો, પરંતુ સૌથી વધારે કફોડી સ્થિતિ અત્યારે રોડ રસ્તાઓની છે. રોડ રસ્તા અત્યારે નદી નાળાનું સ્વરૂપ તેમણે ધારણ કરી લીધું છે. સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગે સલામતીના ધ્યાનરૂપે સોળ જેટલા માર્ગો છે, સોસાયટીના અલગ અલગ માર્ગો છે એ બંધ કરી દીધા છે.
જી જી ધનરાજ.
એટલા માટે બંધ કરી દેવામાં આવ્યા છે કારણ કે જે રોડ રસ્તા પરથી લોકો પસાર થતા હોય છે એ રોડ રસ્તા ઉપરથી વાહનો ફસાઈ રહ્યા છે, વાહનો બંધ પડી રહ્યા છે. વચ્ચોવચ્ચ વાહનો બંધ થવાના કારણે તેમને નુકસાની પણ થતી હોય છે. પરંતુ આ તમામ પોલીસ કર્મચારીઓ અત્યારે ઓફિસ સાફ કરીને એ પણ ફરજ બજાવી રહ્યા છે કે કોઈ પણ વ્યક્તિ બહાર ન આવે અને એની ખાસ તકેદારી રાખવામાં આવે એ પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે. ત્યારે આ રોડ રસ્તા જોઈ શકો છો, તમામે તમામ રોડ રસ્તા બેટમાં ફેરવાઈ ચૂક્યા છે અને આ રીતની સ્થિતિ જ્યારે સર્જાતી હોય ત્યારે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ જે એસી ચેમ્બરમાં બેસીને જે કામગીરી કરતા હોય છે એ કામગીરી ઉપર અનેક પ્રશ્નાર્થ અત્યારે ઉપસ્થિત થઈ રહ્યો છે.
જી જી ધનરાજ.